અંકલેશ્વરના ગડખોલ પાટીયા પાસે તુલસી પત્ર કોમ્પલેક્ષમાં ગેરકાયદેસર બાંધકામ કરેલી આઠ દુકાનો બરોડા સીલ કરી. ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ દ્વારા કાર્યવાહી કરાઈ. અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલા તુલસી પત્ર કોમ્પ્લેક્ષમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ દ્વારા કુલ આઠ દુકાનો સીલ કરી દેવામાં આવી હતી. બરોડા દ્વારા કરવામાં આવેલા કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોનો ફફડાટ ફેલાયો હતો. અંકલેશ્વરના ગડખોલ પાટીયા પાસે આવેલા તુલસી પત્ર કોમ્પ્લેક્ષના પરવાનગી વગર બાંધકામ કરતા ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ બરોડા દ્વારા મિલકત સીલ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બાંધકામના અંગે પરવાનગી ન હોવા છતાં બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરીને કોમ્પ્લેક્ષના દુકાનદારો દુકાન વેચાણ કરી અને દીધી હતી. જે કે બાદ બરોડા દ્વારા દુકાનદારો સમય આપી અને દુકાનમાં રહેલા માલ સામાન બહાર કાઢવાનું જણાવ્યું હતું, જેથી વેપારીઓએ પોતાના માલ સામાન કાઢી લીધો હતો. બરોડા દ્વારા કોમ્પ્લેક્ષમાં કુલ આઠ દુકાનો સીલ કરવામાં આવી હતી. ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ બરોડાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની મદદ લઈને ગેરકાયદેસર બાંધકામ કરેલા મિલકતોને સીલ કરી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.
એટલે થઈ જાય. અમે કાલે કાગળ આપીને આવ્યો બોર્ડામાં. ખ્યાલ આવ્યો આપણને? શું કે આપણે પ્રોસેસ થઈ જ ગઈ ને એમ.
આમાં બિલ્ડરને બોલને બિચારા ઇન્ટરવ્યુ આપી
એ તો આ ભાઈને બોલાવતો હતો ને, આપણે પ્રોબ્લેમ હતો ત્યારે.
એટલે બસ હવે આમાં હે વાત ઇન્ડિયા, તમારી પાસે આવી કોઈ ઓથોરિટી છે? બહુ નુકસાન છે એનું એ આપતો.
મારા નીચે પૂછો એને. મારા નીચે કામ કરી ગયો અમારી કંપની.
એટલે આપણે મારી જ ભાઈ મકાન લીધું છે આ પપ્પા લેવા.
હા, આમાં બિલ્લર ને બોલને બિચારા ઇન્ટરવ્યુ આપી દઉં છું ને.
એ તો આ ભાઈને બોલાવતા હતા ને, આપણે પ્રોબ્લેમ હતો ત્યારે.